તો આગળ વાત કરીશું વલસાડની. વલસાડની અંદર ફિટ ઇન્ડિયા મુવમેન્ટની એક વાત કરવામાં આવી રહી હતી અને જ્યારે તેની ઝાંખી પણ જોવામાં આવી રહી હતી. ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત સાયકલ રેલી યોજવામાં આવી હતી અને પોલીસ અને પરિવારોનો ઉત્સાહ સહભાગી થયો હતો અને આ સાથે તમામ લોકો તે સાયકલ રેલીઓની અંદર જોડાયા હતા. આરોગ્ય અને પર્યાવરણ જનજાગૃતિ માટે આ ફિટ ઇન્ડિયા મુવમેન્ટ્સની સ્થાપના કરવામાં આવી હતી અને આ સાથે સાયકલ રેલી યોજીને તેની અંદર દરેક લોકોએ ભાગ લઈને પોતાના પર્યાવરણનું જતન કરીને અને પોતાના સમાજને આગળ વધારીને ફિટ ઇન્ડિયા મુવમેન્ટની એક ઝાંખી જોવામાં આવી હતી.